શહેરમાં વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. ગોત્રી કલ્પવૃક્ષ પાસે ઓટો રિક્ષા અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડ પર સવાર માતા અને બે બાળકોને ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે લોકટોળાનો જમાવડો થયો હતો. ગોત્રી કલ્પવૃક્ષ પાસે નશામાં ધૂત ઓટો રિક્ષા લઈને નીકળેલા ભાજપના કાર્યકરે બે ટુ વ્હીલરને અડફેટે લીધા હતા. અડફેટે આવેલા બે વાહનો પૈકી મોપેડ સવાર માતા અને તેમના બે બાળકો સહિત ત્રણ વ્યક્તિઓ રોડ પર ફંગોળાઈ ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. દારૂનો નશો કરી સર્જેલ અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો. આ બનાવ સંદર્ભે પોલીસે રિક્ષા ચાલક સામે કાર્યવાહી હાથ ધરી છે.
હવે દસ મિનિટમાં આવું છું આવું છું કરે છે, પણ હજી એક કલાક થઈ ગયો, આવ્યો નહીં. તો માણસ મરી જાય પછી પોલીસ આવવાની છે. એટલે ડ્યુટી બરાબર બજાવતા નહીં ચંદ્રેશભાઈ.
ગાડી છોડાઈ, હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જ જતી હતી ગાડી લઈને, તો મેં અમારી નજર કાચમાંથી જ મેં જોયું કે આ ભાઈની ગાડી છે, ડિવાઈડર આખું ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો, અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી. રિક્ષા આ જ રોડ પર હતી અને એને અમે અહીંયા આ સાઈડ હતા અને ઈયો વચ્ચે તો છેક ડિવાઈડર પર ઉપર ચડાવીને છેક લઈ લાવ્યો. આ ગોત્રી હોસ્પિટલ ટીબી ગોદરસ મોદીને સામે આ પીધેલો છે, જુઓ આવી રહ્યો. એ મારા છોકરા પર આખું ટાયર ચડી ગયું, આમ મરી ગયો હોત, કશું થયો હોત તો. પીધેલામાં આવી રિક્ષાઓ ચલવે સાલાઓ. પોલીસને હું કહું છું કે મારા છોકરાને ચડી ગયો તો આવા પીધેલાને તો સજા થવી જ જોઈએ કે પીવે ના. આ બધી બરબાદી કરવા બેઠા નાલાયકો, દારૂ પી પી બીજાની માં ફાડા.